4 મહિના બાદ ગણેશ જાડેજાની જેલ મુક્તિ. highcourt માંથી શરતી જામીન મળતા ગોંડલમાં ગણેશ જાડેજાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા સહિતના ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. ઢોલ નગારાના તાલ અને ફટાકડા ફોડી ગણેશ ગોંડલનું સ્વાગત કરવામાં આવ્યું. સંજય સોલંકીનું અપહરણ અને માર મારવાના કેસમાં ગણેશ જાડેજા અને તેના સાથીઓ જેલમાં હતા, પરંતુ 4 મહિના બાદ જેલમાંથી મુક્ત થતા ગોંડલમાં નવરાત્રીમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો.
ખાસ કરીને આજના દિવસે સૌપ્રથમ તો ગોંડલ શહેર તથા ગોંડલ તાલુકાના સૌ વડીલો, સૌ માતાઓ, બહેનો અને યુવાન ભાઈઓનું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે મારા જેલવાસ દરમિયાન જે રીતે ગોંડલ શહેરના લોકોએ મારા પરિવારને અને મને જે રીતે સાથ અને સહકાર આપ્યો છે, એ જ રીતે સમગ્ર ગુજરાતને સૌરાષ્ટ્રમાંથી મારા મિત્ર વર્તુળોએ રીતે પૂરેપૂરો સાથ અને સહકાર મારા પરિવારને આપ્યો છે. એ બદલ નતમસ્તક સાથે સૌ લોકોનો હું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું. એ કાયમી માટે મારા પરિવારની પરંપરા રહેલી છે. ભૂતકાળથી જે રીતે મારા પિતાશ્રીએ ગોંડલ તાલુકાનું નેતૃત્વ કર્યું છે, ત્યારબાદ છેલ્લા 2 ટર્મથી જે રીતે મારા માતુશ્રી નેતૃત્વ કરી રહ્યા છે, એ જ રીતે ભવિષ્યની અંદર કાયમી માટે હું ને મારો પરિવાર કાયમી માટે લોકોની વચ્ચે છીએ. લોકોની સેવા માટે જે પણ કાંઈ કરવું પડશે આગામી સમયની અંદર પૂરેપૂરી રીતે કરવાની અમારી તૈયારી છે.